ગોજારા અકસ્માત બાદ એ ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ એ કોન્ટ્રાક્ટરો અને બીજા અધિકારીઓ ઉપર મિલીભગતના એક ગંભીર આરોપ એ Surendranagar ના ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ સાંસદ એવા સોમાભાઈ પટેલે લગાડ્યા છે. દર વર્ષે અનેક લોકો આ અકસ્માતનો ભોગ બને છે. આ ટૂંકો રોડ હોવાથી સામ સામે ગાડીઓ આવતી હોય ત્યારે લાઇટના હિસાબે તો અથવા કોઈ બીજા કારણોસર એ અનેક વખત આ રોડ ઉપર અકસ્માતો થાય છે અને તંત્ર અને અધિકારીઓની મિલીભગતના પાપે આ રોડ નથી બન્યો. તેને લઈ સોમાભાઈ પટેલે એ કોન્ટ્રાક્ટરો ઉપર અને સાથે એ અધિકારીઓ જે પૈસા આપી અને કામ કરાવે છે અથવા તો એ બીજા મોટા ટેન્ડરો મળે તો જ કામ કરે છે એવા આક્ષેપો કરતા.
તો કોન્ટ્રાક્ટરને બધા મળેલા છે, એના કારણે આ થતો નથી. કાં તો કોન્ટ્રાક્ટરને નુકસાન જાય એવું હશે, કાં તો કંઈક તકલીફ હશે, પણ નહીં તો એની હારો હાર રોડ થઈ જવો જોઈએ. તો આ કેમ નથી થતો એ નવી લાગે. કારણ શું છે? આનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો બનતા સુધી, તો કરતા કેમ નથી?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એ મહત્વપૂર્ણ સમાચાર એ Surendranagar થી સામે આવી રહ્યા છે કે જ્યાં એ વારંવાર ગોજારા અકસ્માત જેવી ઘટનાઓ બને છે, ત્યારે Surendranagar ના લખતર નજીક એ ફરીથી એ અકસ્માતનો મામલો સામે આવ્યો છે કે જ્યાં દેદારા નજીક અકસ્માતમાં આઠ લોકોના એ મોત થયા છે અને આ ગોજારા અકસ્માતને લઈ એ ઘટના સ્થળે એ પૂર્વ સાંસદ એ સોમાભાઈ પટેલ પહોંચ્યા હતા. ગોજારા અકસ્માત બાદ એ ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ એ કોન્ટ્રાક્ટરો અને બીજા અધિકારીઓ ઉપર મિલીભગતના એક ગંભીર આરોપ એ Surendranagar ના ભારતીય જનતા પાર્ટીના નેતા અને પૂર્વ સાંસદ એવા સોમાભાઈ પટેલે લગાડ્યા છે. સરકારે ફોર લેન રોડ બનાવવા માટે એ એક પોઈન્ટ પાંચ કરોડનું બજેટ એ ફાળવેલું છે, તેમ છતાંય અહીંયા હજી ફોર લાઇન લેન કરવામાં નથી આવ્યો. દર વર્ષે અનેક લોકો આ અકસ્માતનો ભોગ બને છે. આ ટૂંકો રોડ હોવાથી સામ સામે ગાડીઓ આવતી હોય ત્યારે લાઇટના હિસાબે તો અથવા કોઈ બીજા કારણોસર એ અનેક વખત આ રોડ ઉપર અકસ્માતો થાય છે અને તંત્ર અને અધિકારીઓની મિલીભગતના પાપે આ રોડ નથી બન્યો. તેને લઈ અનેક લોકો આ રસ્તા ઉપર પોતાનો જીવ ગુમાવે છે. આવી વાત કરતા એ સોમાભાઈ પટેલ એ પૂર્વ સાંસદે ભારતીય જનતા પાર્ટી અને સાથે સાથે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતને ખુલ્લા પાડ્યા છે. ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે પહોંચી એ સોમાભાઈ પટેલે એ કોન્ટ્રાક્ટરો ઉપર અને સાથે જ એ અધિકારીઓ જે પૈસા આપી અને કામ કરાવે છે અથવા તો એ બીજા મોટા ટેન્ડરો મળે તો જ કામ કરે છે એવા આક્ષેપો કરતા એ પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે શું કહ્યું, શું આક્ષેપો લગાડ્યા, આવો તે પણ સાંભળીએ.
લખતર સુધી આ રોડ થઈ ગયો છે અને આ રોડ એમની મંજૂર થઈ ગયો, એની હારે હારે એકસો પાંચ કરોડ મંજૂર થયેલા છે, છતાં આ કેમ નથી થતો? કાં તો કોન્ટ્રાક્ટરને બધા મળેલા છે એના કારણે આ થતો નથી, કાં તો કોન્ટ્રાક્ટરને નુકસાન જાય હશે, કાં તો કંઈક તકલીફ હશે, પણ નહીં તો એની હારો હાર રોડ થઈ જવો જોઈએ. અમારે વિરમગામ લખતરથી ઓલી કોરે કોઠારીથી બી ચાલુ છે અત્યારે, તો આ કેમ નથી થતો એ નવી લાગે છે.
શું થાય છે? આ રોડ ફોર લેન નથી તો શું થાય છે?
હે,
આ લાઈન ફોર લાઈન નથી તો
હા, એટલે હું એમ કહું છું ને કે કારણ શું છે? આનો કોન્ટ્રાક્ટ અપાઈ ગયો બનતા સુધી, તો કરતા કેમ નથી? વચમાં વચમાં તો ઝાડે કાપતા હતા.
અકસ્માતો વધે અકસ્માતો વધે છે, શું કહેશો?
અકસ્માતો વધે છે એના કારણે જ કે ફોર લેન નથી થયો. એટલે જો ફોર લેન થયો હોય તો આ લોકોને જાન ના જાય.
જે રીતના એ પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલે એ ઘટના સ્થળે પહોંચી અને ગંભીર આરોપો લગાડ્યા હતા કે કોન્ટ્રાક્ટરો એ નીચા ભાવનું ટેન્ડર મળે તો જ કામ કરે છે, ઊંચા ભાવના ટેન્ડરોમાં કામ નથી કરતા. ઊંચા ભાવના ટેન્ડરો જ્યારે બહાર પડે છે ત્યારે એ જેવો માલ વાપરવો જોઈએ એવો માલ વાપરતા નથી અને સીધો માલ એ ઘરભેગો કરે છે. આ એક માત્ર Surendranagar કે પછી વઢવાણ કે પછી એ ફોરલાઇન રસ્તાની વાત નથી, આખા ગુજરાતમાં અનેક જગ્યાએ એવા રોડ રસ્તાઓ પાસ થઈ ગયેલા પડ્યા છે અથવા તો કોઈના કોઈ કારણોસર એ રસ્તાઓ વર્ષો થયા એની આ હાલતમાં છે. એ પછી રાજકોટ અમદાવાદ હાઈવેની વાત હોય, ચોટીલા પાસે જે બ્રિજ છે એ વર્ષો થયા ના તો બન્યો છે ના તો ખુલ્લો મૂક્યો છે, એની એ પરિસ્થિતિમાં વર્ષો થયા છે અને હજારો લોકો આના કારણે અકસ્માતનો ભોગ બને છે, તો કેટલાય લોકો એ ટ્રાફિકની સમસ્યાનો ભોગ બને છે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય આ રોડનું કામ એ પૂરું થતું નથી. એવી રજૂઆત કરવા છતાંય હજી તંત્ર આ વાત સાંભળવા તૈયાર નથી. આવી આખા ગુજરાતમાં પરિસ્થિતિ છે. જ્યારે તહેવારનો માહોલ હોય કે પછી રજાઓના દિવસો હોય ત્યારે લોકો પોતાના વતન તરફ જવા તો કોઈ ફરવા માટે કોઈ વિસ્તારમાં જતું હોય છે, ત્યારે વારંવાર આવી ઘટનાઓ એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી સામે આવતી હોય છે. પણ જ્યારે એ રોડ પાસ થઈ ગયેલા હોય અને કોના મિલીભગત અથવા તો કોના પાપે એ જનતાના ટેક્સના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે તેનો જવાબ અધિકારીઓએ આપવો જોઈએ.
આ આઠ આઠ જિંદગીઓ જ્યારે એ કોઈના પાપે હોમાઈ જતી હોય છે રસ્તા ઉપર, એ ત્યારે તેનું જવાબદાર કોણ? તેનો જવાબ પણ અધિકારીઓએ આપવો જોઈએ. R&B Department અને રોડ અને માર્ગ મકાન વિભાગ જે કામ કરી રહ્યું છે તેની ઉપર વારંવાર સવાલો થાય છે કે હલકી કક્ષાનો માલ વાપરી અને એ રોડ પૂરો કરી દેવામાં આવે છે અને પૈસા એ ક્યાંક ને ક્યાંક કટકીઓ થઈ જતી હોય છે. હવે ભારતીય જનતા પાર્ટીના જ નેતા અને પૂર્વ સાંસદ આ આઠ જણાની જિંદગી જે હોમાઈ ગઈ તે ઘટના સ્થળે પહોંચી અને કોન્ટ્રાક્ટરો અને સાથે જ અધિકારીઓ ઉપર જે ગંભીર આરોપ લગાડ્યા છે તેને લઈ તમારું શું માનવું છે એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.